ખેડા લોકસભામાં સતત ત્રીજીવાર કેન્દ્રીય સંચાર મંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણને ભાજપમાંથી ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ખેડા જિલ્લામાં ચૂંટણીના પડઘમ ચાલુ થઈ ગયા છે. કઠલાલ ટાઉન હોલ ખાતે ખેડા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ખેડા લોકસભા અંતર્ગત બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિત કઠલાલ અને કપડવંજના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેડા લોકસભામાં દેવુસિંહ ચૌહાણને પાંચ લાખથી વધુ લીડ મળશે અને જીતશે તેવો વિશ્વાસ ઋષિકેશ પટેલે વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણી જીતવા માટે કાર્યકરોએ કામગીરી શરૂ કરી દીધી હતી અને મિટિંગોનો દોર શરૂ થયો હતો. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news bureau chief, Kheda.
મંત્રી તરીકે ઘણા સમયથી મન હતું કે બધા કાર્યકર્તાઓને મળાય, એમની સાથે વાતચીત થાય અને વાતચીતના માધ્યમથી વિધાનસભા વિસ્તારની અંદર કંઈ પણ પ્રભારી તરીકે નાના મોટા કામો, આ બધી ચર્ચા થાય. સરસ મજાની વ્યવસ્થાઓ તો સતત આપણી ચાલતી આવે છે. ગ્રામ પંચાયત સુધીના કામો, ઝીણા ઝીણા નાના મહેલા સુધીના કામો.